જય માતાજી બધાને. તો ફ્રેન્ડ્સ, આજે આપણે મમરાનો એટલો બધો ટેસ્ટી નાસ્તો બનાવીશું ને કે તમે ભેળ, ચાટપુરી, દહીંપુરી ખાવાનું ભૂલી જશો અને માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને સાચું કહું ને તો એકવાર આ નાસ્તો ખાધા પછી રોજે તમને આ નાસ્તો ખાવાની ઈચ્છા થશે, એવો ટેસ્ટ એનો દાઢે લાગશે. તો ચલો, કઈ રીતે બને ને તે આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે એક બાઉલમાં 3 ચમચી જેટલું દહીં લેવાનું છે અને દહીં અહીં ખાસ મોડું હોય ને એવું લેવાનું છે. અડધી ચમચી લાલ મરચું પાવડર, આટલા દહીંના માપ પ્રમાણે મીઠું લેવાનું છે અને 2 ચમચી આખી ખાંડ ઉમેરીને દહીંને સારી રીતે ફેંટી લેવાનું. અહીં તમારે આખી ખાંડની જગ્યાએ ખાંડનો પાવડર કે પછી ખડી સાકરનો પાવડર લેવો હોય તો પણ તમે લઈ શકો છો. મસાલા દહીંમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે થોડું એવું પાણી ઉમેરીને આ રીતનું થોડું પતલું દહીં તૈયાર કરવાનું છે. આપણે દહીંપુરીમાં જેવું ઘાટું દહીં હોય ને એવું આપણે નથી રાખવાનું, પણ થોડું પતલું રાખીશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આ રીતનું દહીં તૈયાર કરવાનું છે અને આ દહીંને આપણે ઠંડુ થવા માટે ફ્રીજમાં રાખીશું. જેટલું દહીં ઠંડુ હશે ને એટલો નાસ્તો ખાવાની મજા આવશે. હવે અહીં એક મોટો બાઉલ ભરીને મમરા લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં નાસ્તો બનાવવાનો હોય ને એ પ્રમાણે મમરા લેવાના અને પહેલાં મમરાને ચાળીને સાફ કરી લેવાના અને મમરા આ રીતના એકદમ ક્રિસ્પી હોય ને એવા લેવાના છે, જરાય હવાયેલા ના હોવા જોઈએ. અને ઇન કેસ તમને મમરા થોડા એવા હવાયેલા લાગે ને તો તમે તડકે થોડીવાર મૂકી શકો છો અથવા તો લો ગેસની ફ્લેમ ઉપર ડ્રાય રોસ્ટ કરીને પણ મમરાને ક્રિસ્પી કરી શકો છો. મમરાને વઘારવા માટે થોડું આગળ પડતું તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ સારી રીતે ગરમ થાય પછી 1 ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ સારી રીતે તતડી જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું, 10થી 12 મીઠા લીમડાના પાન, એક નાની ચમચી હિંગ અને હળદર ઉમેરીને વઘારમાં 2-3 સેકન્ડ મિક્સ કરીશું અને પછી તરત જ મમરાને વઘારમાં ઉમેરી દેવાના. મમરાને સારી રીતે મિક્સ કરવાના છે એટલે બધા જ મમરા ઉપર હળદરનું સારું એવું કોટિંગ થઈ જાય. અને અહીં આપણા મમરા પહેલેથી જ ક્રિસ્પી છે એટલે મમરાને તૈયાર થતાં જરાય વાર નહીં લાગે. તીખું તમે જે રીતે ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું, સ્વાદ અનુસાર મીઠું ઉમેરીને મમરામાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમને જો ફ્રેન્ડ્સ મારી રેસીપી જોવી ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનારા નવા વિડીયો નોટિફિકેશન તમને મળી રહે. 5થી 6 મિનિટ લો ગેસની ફ્લેમ ઉપર મમરાને થવા દેવાના છે અને બધા જ મસાલા મમરા ઉપર સારી રીતે કોટ થઈ જાય અને આ રીતના મમરા એકદમ ક્રિસ્પી થઈ જાય પછી જ ગેસની ફ્લેમ બંધ કરવાની છે.
હવે ફ્રેન્ડ્સ, જો તમને મમરામાં થોડું એવું ગળપણ પસંદ હોય તો મમરા એકદમ ઠંડા થઈ જાય પછી તમે ખાંડનો પાવડર ઉમેરી શકો છો, પણ મમરા એકદમ ઠંડા થઈ જાય પછી જ તેમાં ઉમેરવાનું. બીજા બાઉલમાં એક ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું ટામેટું, 2થી 3 ચમચી જેટલી ઝીણી સમારેલી કાચી કેરી લીધી છે. કાચી કેરીનો ટેસ્ટ આ નાસ્તામાં ખૂબ જ સરસ આવે છે, એટલે જો પોસિબલ હોય તો જરૂરથી ઉમેરજો. અડધી ચમચી તીખી બુંદી, જેને આપણે મમરી કહીએ છીએ, તે લીધી છે. અહીં તમારે મસાલા સિંગ ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. બધું જ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને પછી જરૂરિયાત પ્રમાણે વઘારેલા મમરા ઉમેરવાના છે. અત્યારે હું 4 જણને સર્વ થાય એટલો નાસ્તો તૈયાર કરું છું. અડધો કપ ઝીણી સેવ લેવાની છે અને આપણે જે દહીં તૈયાર કર્યું હતું તે મોટી 4 ચમચી ઉમેરીશું. ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીને મમરામાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો અહીં ફ્રેન્ડ્સ, દહીં જેટલું ઠંડુ અને મોડું હશે ને એટલો નાસ્તો ખાવાની મજા આવશે. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો નાસ્તો આપણો તૈયાર છે, પણ હજી સર્વિંગમાં આપણે ઘણી વસ્તુ ઉમેરવાની બાકી છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો અને રેસિપી તમને થોડી પણ સારી લાગી હોય ને તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરાય ના ભૂલતા. અને જ્યારે તમારે નાસ્તાને સર્વ કરવું હોય ત્યારે જ તમારે બધી વસ્તુને મિક્સ કરવાની. તમે પહેલેથી મમરાને વઘારીને અને બીજી પ્રિપેરેશન કરીને રાખી શકો છો, એટલે જ્યારે તમારે નાસ્તો કરવો હોય એટલે માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય. અને નાસ્તાને આ રીતે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લીધા પછી ઉપરથી થોડી સેવ ઉમેરવાની છે, થોડી મમરી પણ ઉમેરીશું અને આ સાથે 2થી 3 ચમચી તૈયાર કરેલું ઠંડુ ઠંડુ મસાલાવાળું દહીં ઉમેરીશું, લીલા ધાણા અને લાસ્ટમાં આપણે સ્પ્રિંકલ કરીશું ચાટ મસાલો. તો જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો મમરાનો નાસ્તો તૈયાર છે. સેવપુરી, દહીંપુરી ખાવાનું ભૂલી જશો એટલો ટેસ્ટી નાસ્તો તૈયાર થાય છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારો અનુભવ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye bye, thanks for watching.